મળતી માહિતી પ્રમાણે મૂળ યુપીના વતની સંજય સિંહ પરિવાર સાથે બિસ્તાન વિસ્તારમાં પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહે છે પરિવારમાં પત્ની બે પુત્રી અને એક પુત્ર છે સંજય કાપડની મિલમાં નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે જે પૈકી પાયલ બીજા નંબરની પુત્રી છે જે ધોરણ બાર બાદ કોલેજની તૈયારી કરી રહી છે આજે બપોરે એક વાગે ટ્યુશનમાં જોઉં છું તેમ કહીને દીકરી ઘરેથી નીકળી હતી તે દરમિયાન વિસ્તારમાં આવેલા